પાળી થાય છે ડાયરેક્ટ. હે
પૂરું એ ન થાય પાડી.
હા, પૂરું બેને નોઠાએ પાઈ દીધી.
કાકા પી જાવ, કાકા પી જાવ, કાકા પી જાવ.
આ બાજુ કેમ આવ્યા આજે?
આ બાજુ
તે ત્રણ નહીં, આ ચાર ઇન્જેક્શન આપ્યા અને કલ્પે આજ ઘોવા નહીં તે આવી ને.
અરે આજ તો આપણે ઓર્ગેનિક સીવડાનું શાક બનાવવું છે.
ચીવડાનું શાક બનાવ્યું. ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધું મજામાં છો ને? તો વાંધો નહીં. તો સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો ચાલુ થઈ ગઈ છે, આપણે સવાર સવારમાં પાળા નાખવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આપણે તુવેરને, મકાઈને, મગને ને ગુવારને તો ગઈકાલે સાંજે ચડાવી દીધા હતા, મોડા લગી આંકતા 7:30 વાગ્યા લગી એમાં કમ્પ્લીટ કાલ ચડાવી દીધા હતા. કારણ કે આપણે બે સોળીના ના બધું બાકી હતું, મગ ને મકાઈ ને એવું, એમાં આપણે ધોરિયા નાખી. ધોરિયા એટલે ધોરિયો થઈ જાય ને તુવેર ને બધાને પાળી થઈ જાય, એટલે એને સપોર્ટ થઈ જાય. પવન આવે ને તો બહુ વાંધો ના આવે, નમે નહીં છોડવા. એ રીતના પાળી થાય છે ડાયરેક્ટ. હે
હા, બાંધી.
હા, પા બાંધી પા. અમારી ભાષામાં ડાયરો ગઈ તો પા બાંધી પા. તુવેર ને સોળે ને મસ્ત મજાનું થઈ ગયું હે. ચાલો ડાયરો ને બેનારી જો વિડીયોમાં. તો એક હાથે આ ગ્રાઉન્ડ થાય ને આડું અવળું થાય, વળી પાસે એક તો માન માન છોડવા થયા હોય પાછા નમી જાય. એટલે હે ને નિરાતે પાછા વિડીયો કન્ટિન્યુ કરશું. તો તમે હે ને બધા વિડીયોને લાઈક કરી દીજો ને શેર કરી દીજો, અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ને ડાયરો તો સબસ્ક્રાઈબ કરી દીજો બધા. હાલો ફટાફટ. અને પેલું બટન આવે સબસ્ક્રાઈબનું એ વગાડ બધા દબાવી દીજો અને બાજુમાં ઘંટડી આવે એ ઘંટડી દબાવી દીજો. તો આપણો શેઢો આવી ગયો છે, વાળવી પડશે ગાડી. આ બાજુ મગ આવી ગયા આપણે, મગ ને તુવેર ને આવું બધું હાલે જો.
મસ્ત મજાના પાળા ચડી ગયા છે ગુવારમાં ને તુરમાં મગમાં ને મકાઈમાં બધામાં. કેવી મસ્ત મજાની આપણી પાળી થઈ ગઈ છે. હવે જો આ પવન આવે ને એટલે છોડવો નમે ને તો હાલે ને તો બહુ વાંધો ન આવે. ઓલું હું આખો પાળા ચડાવેલી ના હોય ને તો આખો નમે આખો, એટલે ને મૂળિયા તૂટી જાય. આમાં પાળા સપોર્ટ થઈ ગયો એટલે વાંધો ન આવે. ને જો આપણી સોળી તે મસ્ત મજાની થાય છે. વરસાદી વાતાવરણ તો જાય જો ઉલી કઈથી રેડ વાલ્યું આવે છે. એક રેડ હોય ગયો આમ બાજુ સાઈડમાંથી જોઈએ તો 1:45 થઈ ગયા છે. અને હાલો લાઈટ આપણે હમણાં ખાલ 2 અઠવાડિયાથી ને હે ને પાછી લાઇટ આવતી નથી સરખી. એટલે દરરોજ આપણે આવી જાય છીએ લીમડાના છાંય બપોરા કરવા છે. કલ્પેશને બાન બેસી ગયા. હાલો તમારે નથી ખાવાનું? હે સોના, હવે ખાવું નથી? નથી ભૂખ લાગી.
ભૂખ ન લાગે એમને, ભાત ખાઈ લીધું હોય ને ન લાગે.
આ તો પૂરણ મમ્મી ગયા છે બોટાદ, આપણે કંઈક બેંકનું કામ છે ને એ અહીંયા ગયા છે. આટલી નહીં થાય એ કઈ બાર લે
એક નથી આવી તેમાં ભૂખ.
થાળીમાં રોટલા મૂકવાના. હાલો હાલો ડાયરો, આપણે આખા મગનું શાક છે, પછી આમાં વઘારેલા ભાત છે, ઠંડી ઠંડી છાશ છે.
હા, હાલો ડાયરો આવી જાવ બપોરા કરવા. બપોરા મગનું શાક ને છાશ ને રોટલા ખાવા.
આપણે
મજા આવે.
કાલ તો અમારે કલ્પેશભાઈની તબિયત બગડી ગઈ ક્યાં બા?
હા,
આની તબિયત બગડી ગઈ.
માથું દુખવા મની ગયું. સાંજે પછી મોટા ભાઈને દવા પાઈ ન થાય, નથી મારે પીવી કે નથી. અમારે પૂરું એ ન થાય પાઈ.
દવા નથી પીવી. હા, પૂરું બેને નોઠાએ પાઈ દીધી.
કાકા પી જાવ, કાકા પી જાવ, કાકા પી જાવ.
હા, પૂરું ન થાય દવા ભાઈ, મારે પીવી જ નથી.
હા, પૂરું ન થાય પાઈ.
અને ખવાય પરાણે પરાણે કા બા?
હા
ત્રણ કોળિયા ખાધી, ભીંડાનું શાક
પરાણે પરાણે ડાયરો ખાધો, ખાતોય નતો ઘરે આંખું બંધ કરીને ખાવા મંડી જવાનું કા બા કીધું.
પાછું વળતું એમાં ક્યાં આવે, ખાઈ જ લેવું હોય પણ.
ખાઈ લેવાનું એક વાર, ગમે એક થાય કાં પાછું આવવાનું કાં રાગે આવી જાય. એ નહીં તો મજા ન આવે.
ચાલો ચાલો ડાયરો, હવે ને આપણે બપોરા કરી લઈએ. 3:15 થઈ ગયા છે અને જો આપણે ટાઈમ થઈ ગયો તો ગાયું ને સારવાનો, તો બધી ગાયું વાસુડીને ભેંસને બધા એને છોડી મૂક્યા. અને જો ક્યાં ઠેઠ પોગી ગયા ઘડીક વારમાં. કલ્પેશ જાય છે છત્રી લઈને. વાદળ તો આજ સારા થાય છે, વરસાદ ન આવતો નહીં બા?
હા, વાદળ.
તમે ક્યાં જાવ બા?
શાકભાજી વીણવા જાવ છું.
રીંગણા લેવા. રીંગણા આશા નહીં બહુ, કદાચ કોક જડે તો.
પાછી પાછી
પેલા કણા આપણે પેલા રીંગણા વીણા ગાયું છે ને એની ઓલી બાજુ કોક કોક રીંગણા છે, બા વીણવા જાય છે. ને આજકાલ તો જાય ઢોરા સારવા. આપણે જવાનું છે ડાયરો આપણી મગફળીમાં હાથી આંકવા. ઝીણું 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 નકરું ખાડ ઉગ્યું છે ને, તો કીધું હાંકી નાખીએ, વરસાદ નથી ને જા હાલી જાય, ને વરસાદ આવે ને તો ખડ થઈ જાય મોટું. ને ડાયરો આપણે પેલા તો હે ને આ આપણો ઝીંઝવો રહ્યો ને, આ ઝીંઝવો દેખાય આપણો, એ વાટીને અને આપણી ગોપી નાખવાનો. કેમ કે ગોપીબેન છે આપણા ઘરે બાંધ્યા ખીલે ને એને તો નીંદ પૂળો કરવો જોઈએ ને, એટલે આપણે ગોપીબેન હાટું ઝીંઝવો વાટી લઈ. જો મસ્ત મજાની આપણે દાંતરડું અને સલાખી લઈ લીધી છે. વરસાદ લઈ દે, જો છાંટા ચાલુ થઈ ગયા. તમને અમારા કપડામાં જો ટીપા દેખાતા હે, લાલ લાલ દેખાય, છાંટા ચાલુ થઈ ગયા. ને કલ્પેશ ગયો, આપણે હવે જવાનું છે ડાયરો ઓલી બાજુ ઝીંઝવો વાટવા. તો અહીં ઘડીક હા પવન તો જો ફૂલ આવે. તમને મારો અવાજ ધીમો ધીમો સંભળાતો હોય છે, પવન ફૂલ. ચાલો ડાયરો, જો આપણે આ માંડવી છે ને એમાં હાથી આંકવાનું કામકાજ ચાલુ છે. આપણે ઓલું દેખાય ને જે ઓલો ન્યા લગીને હાથી આંકીએ છીએ કે ન્યા લગીને હાલે એવું છે. અને ખડ ઝીણું ઝીણું નકરું ઉગી ગયું. છેલ્લી વાર હાંકી નાખી, હવે પછી આમાં નહીં હાલે, એમ કે પછી ઉયા નીકળવા માંડે બારા. એટલે એને છેલ્લી વાર હાથી હાંકી નાખ્યું છે. હવે આપણે જઈએ છીએ ડાયરો મસ્ત મજાની ચાય પીવા. હાલો સોનું, ઓલી ગાય નાખતે, ઓલી ગાયને. હા, એ કે ભાગી એ ગાયને નાખતે જા. ચાલો તાકાત વાળી ચા પી લેવી નહીં બાપુ? પછી જઈ પછી તાકાત વાળું હાથી આંકવા. પૂરી વાટકો લઈને આવી ગઈ હે પૂરો. તમારે નથી પીવી બા?
કલ્પેશ ના દઈ આવે.
છે કલ્પેશ ને દેવા જાવ છે.
માથા દુખા કરતા ને દઈ આવું થોડી. ટુકડો હે ને આ વસલા પાડા છે.
કલ્પેશ તો ક્યાં ઠેડી છે. મસ્ત મજાના ચા પાણી પી લીધા કાને પૂરો તે પીધા ને તે ચા પાણી પીધા તો હે રાજી ચા પાણી પીધા છે. અમારા રાજવીભાઈ જો છોટી મસ્ત મજાની લીધી. સોનો ઊભું થા લે હાંકવા જેવું હાથી કા રાજવીરભાઈ હે ને?
હું લેવા આઠ વાળાને કાકાને
જો જો માથે મસ્ત મજાની છોટી અમારા રાજવીરભાઈની
કચ કચ
છે ને કા ચોટી ચોટી.
ચુટી ચુટી આ પુશી બેન
ચાલો ડાયરો હવે હને હાલા જઈ હાથે આંકવા.
પુશી આ પુશી બેન પુશી એ પૂછી આમાં ફોનમાં જાઉં હમણાં તને બોલાવી.
ઓલામાં હાથી હાંકે ને આ ઉપલી માંડવીમાં આપણે હાંકવા આવી ગયા છે. થોડુંક રિપેર કરવાનું તો એ રિપેર કરી નાખ્યું. સેવું હતું બહુ ને કરાર કર્યું છે. ને વંશિકાની જો આ આમ થયા હાલ્યા આવે, આ બાજુ છે આવ્યા, આમ થઈ થઈ થઈને એમ કે આવ્યા. કેવી મસ્ત મજાની માંડવી હલે, પવન ફૂલ આવે ને તે. ને આ બાજુ જો વરસાદ છે એમ આ બાજુ આમ જાય બધી. તમે આજે આ બાજુ કેમ આવ્યા?
આ બાજુ પાધરા આવ્યો.
હે વંશિકા, હે વંશિકા, ભૂખ લાગી? બોટલ ખાસ? હે વંશિકા, હાલો મંડા હાલવા કરે. હાલો તો સાંજના 6:30 થઈ ગયા છે અને
વયું આવી, વયું આવી ગયું મોટું ટોળું વયું.
વયું વયું ઓલી કાબર જેવી આવે મોટી મોટી, એને વયું કે ગયું ગાય ઘા.
વહી ગયું આમ ટોળું મોટું, એ ટોળું ગયું ગાય ઘા.
અને હાથી આંકતા મિત્રો પછી આપણે ડૉક્ટર આવ્યા હતા આપણે જો અને જોવા તપાસ કરવા. અને વળ આજે તે ત્રણ નહીં આ 4 ઇન્જેક્શન આપ્યા અને આસળમાં ઇન્જેક્શન એક ચડાવવાનું આવે ને પાણી જેવું હતું એ ચડાવ્યું. અત્યારે જસ્ટ હજુ અત્યારે ગયા. ઘણી બધી રાહત છે હવે પેલા કરતા. ભો ભો <laughs> કા ઢીંગા ભો ભો. બાપુ બે હાથી આંકતા હાથી આંકી આ વાત કરે ડોક્ટર આવ્યા હતા.
હા, ભૂ ભૂ.
હાલો બાપુ જવું નથી?
કેટલા વાગ્યા?
હાથી આંકવા નહીં જવું? 6:30 થયા.
ઘડી ખાઈ
હા, અડધી કલાક પોણે કલાક હાંકવી એટલે હાલી જાય હણખરું. કા ઢીંગો?
પણ માખીઓ કાઢશે બધું ખડ ફગાઈ નાખ.
ચોટી વાળો માછું પણ બહુ અતિશય આવી છે. અને ડાયરો અમારે ધુમાડો કરવામાં પ્રોબ્લેમ થાય. મારે ગોપીબેન ને ધુમાડો ગમે નહીં પાસે, ખબર?
બીવે. હા, ધુમાડો થાય એટલે તાણ આવીને ઊભી રે, દૂધે ઉતરી જાય.
દોહાઈ ન દે.
ઓય ન દેવાય એને, બહુ બીક લાગે.
આજથી આપણે 2 વર્ષ પેલા હે ને એવું થયું હતું, દોતા હતા ને તે બહુ હા
2-3 લીટર જ દૂધે થઈને ઉતરી જાય હાવ, દોવા જ ન દીધું. પછી ખબર પડી કે એને ધુમાડાની જ બીક લાગી,
ધુમાડો કરતા હતા ને તે બી ગઈ તે દુની હે ને આપણે ધુમાડો નથી કરતા. હે થોડુંક દૂધ આવે છે એ દેવી એમાંથી.
ઈ બંધ થઈ જાય.
એટલે આપણે ગોપી એક જ દૂધ દોવા દે, બાકી તો બધા હજુ દોવા નથી દેતા. ત્યાં દોવા દે પણ હજુ વાર છે 2-3 મહિનાની હજુ. નાખ્યું હોય ને માખું ગંદડે ઉલાળતી જાય ને ખાતી જાય. હાલો બાપુ ચાલા ડાયરે
એસન વાંધો ઈ પડે, દૂધ હુકાઈ જાય.
હા, હું દવા ગરમ પડે ને એટલે દૂધ થોડુંક ઓછું થઈ જાય.
હા, હુકાવાના દિવસે ને હુકાવાના દિવસે ને આપે જાણે મટવાના, એટલે દૂધ પાછું પડી જાય.
હા, હું ગરમ દવા આવે એટલે થોડુંક દૂધ ઘટી જાય, પણ વાંધો ના આવે, આપણે ગાયને રાગે થઈ જાય એટલે આપણે ઘણું ઘણું દૂધ ભલે ને 1.5-2 લીટર ઓછું આવે, એ આપણે ગાયને સારું થઈ જવું પડે. કારણ કે બધે હાથી ચાલે છે. હાલો, હવે ઘરે નહીં જવાનું?
ઘર જ નથી
હા, ક્યાં ઘર હતું?
તો હું
અહીંયા ફળ્યું છે.
વળી ઘર આપણે બધું
પૂરું તારે આવું છે? ક્યાં આવું તારે? હાથી બેહવા. મારે પૂરું બેન હાથી બેહવા આવું છે. અને આવી ગયા છીએ હાથી આંકીને ઘરે, અને આપણી ગાયું વાછરડિયું ભેંસું બધા જો આવી ગયા ઘરે. કોયલ જે ઓલા કને બેઠી લીમડાની ડાળે, જે ઓલા કને રહી.
નહીં દે.
જો મીઠા, અત્યારે મીઠા ટવકારા નથી કરતી.
કુડું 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 કરે.
બા ફોલે છે કળિયું લસણની.
હા, લસણ ખોલી ખોલી વાળી.
કલ્પે છે જો આવીને હુઈ ગયો. કલ્પે આજ ઘોવા નહીં તે આવી ને?
હાથ કોની કાલ કેવી વચમાં હોય બોલી ઢોરાય ભાઈ ગયા.
કાલ નહીં, પરમ દિવસે આવી હતી.
મારા પગ હોય ભાઈ.
મેં હોટી ભરાવી ને તા ગઈ ભાગે કલ્પેશ ના પગ હોહારી થઈ હતી ને.
હા, મારા પગ હોય એવી મારે આગી નો ભાગી, મારા પગ હોય ભાગી.
કલ્પે ઠેકડા માંડ્યા મારવા.
મોટી આવડી મોટી હતી લાંબી લાંબી મોટી જબર જાડી પાડી.
મોટી જવાબદારી હતી નહીં કલ્પેશ?
પૂછડું માર્યું હોત તો કાલ પેલું કરે.
તો પગ કલ્પેશ નો ભાંગી નાખે, એ જોરથી મારે લોહી કાઢી નાખે.
તો ભાઈ પૂછડું બહુ એનું ભાગી ભાગી હતી એટલે પૂછડું ન મારે, ઊભી હોય ને તો મારે પૂછડું, ભાગે એટલે પૂછડું ન મારે.
શેરી વાહે દોડે પછી.
શેરું પાસ ભાળી ગયો પાછો ત્યાં વાંઈ ગયો.
હા, તાર જેવી ખો હતી.
ઈ કોઈ નો તને વંશિકા નજરમાં આવી.
હા, વંશિકા જેવી જ હતી, પાતળી પાતળી. વંશિકા, વંશિકા બેન લેસન કરે છે, ભાઈ બનાવે છે હવે રોટલા તૈયાર કે ભાત કંઈક મૂકતા લાગે છે.
ભાત બનાવશે, ભાત.
લાઈટ નથી આવી હતો,
આ તો લાઈટ છે જ નહીં, હવાની આવે.
દરરોજ ક્યાં આવતી જ નહીં લાઈટ. ભડકો કરે.
હવે પણ હવે રાતનો વારો પૂરો થઈ જાય છે, એક દી રહ્યો છે ને પછી પાછા આવશે.
કાલે નહીં આવે, પરમ દિવસથી આવશે. ભાત વઘારતા લાગે છે.
હા, ભાત વઘારવા છે, પછી બનાવવું છે શાક.
ચાલો ડાયરો હવે હે ને એ શાક શેનું બનાવ? કઈક હમણાં કઈક કહેતા હતા ને તમે,
અરે આજ તો આપણે ઓર્ગેનિક સીવડાનું શાક બનાવવું છે.
ચીવડાનું શાક બનાવ્યું.
હા,
લે, એનું દવા નહીં બનતું હોય.
અરે બનાવવું છે ને, આપણે નહીં બનાવ્યું એવું બનાવવાનું શીખવાનું.
એવું વંશિકા ને વંશિકા પપ્પા ખાય છે?
હા, ખાય છે તે ન ખાય એને ભૂખ્યું રહેવાનું, ન ભાવે એને. આપણે ભાવે એને ખાઈ લેવાનું.
અમારા પાછા વંશિકા બેન ને એના પપ્પા છે બધા હાડુડા પાછા, આવું ન ભાવે.
હા, ખાઈ
હું તો ખાય.
તને ભાવે ને? આપણે બધી હાલે કાં સોનું? વંશિકા બેન ને એવું ના ભાવે. ચાલો ડાયરો, હવે આ સાથે જ આપણે આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. હા, હાલો સોનુબેન tata bye bye see you કહે છે.
ઘડીક પણ.
શું
इसको ખાવા જો.
સહે?
इसको.
ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.